હેલો દોસ્તો, સ્વાગત છે તમારું હેતલ્સ કિચન વર્લ્ડમાં. તો આજે આપણે બનાવીશું અમેરિકન મકાઈ, જે લીલી મકાઈ આવે છે એની યુનિક રેસીપી, જે ખાવામાં બહુ ટેસ્ટી અને સરસ લાગે છે અને કંઈક નવી જ રેસીપી છે. તો ચાલો આપણે બનાવીએ અમેરિકન મકાઈની છીણ, જે ઝડપથી બનીને તૈયાર થઈ જાય છે. તો છીણ બનાવવા માટે આ રીતના જે મકાઈ ડોડા આવે છે એ મેં લઈ લીધા છે, 3 નંગ લીધા છે. આ અમેરિકન મકાઈ છે. હવે આપણે આને છાલ ઉતારી એને આ રીતે છીણી લેવાના છે. આ રીતની છીણી લેવાની છે, એમાં આપણે છીણી લેવાના છે. તો આપ જોઈ શકો છો કે મેં ત્રણેય મકાઈના ડોડાને છીણી લીધા છે આ રીતના. તો હવે એના વઘારની તૈયારી કરી લઈએ. વઘાર માટે મેં એક પેનમાં 3 ચમચી ઘી લીધું છે. ઘી આપણું ગરમ થઈ ગયું એટલે એની અંદર મેં 10થી 15 નંગ મરી લઈ લીધા છે. મરીને ઘીની અંદર સરખી રીતે સાંતળી લેવાના છે અને મરી સંતળાઈ જાય પછી આપણે એની અંદર હિંગ એડ કરીશું. નાની ચમચી આવે છે એ હિંગ એડ કરવાની છે અને હિંગ નાખીને ચમચો હલાવી પછી આપણે 2 લીલા મરચાં આવે છે એ મેં ઝીણા કટ કરીને લઈ લીધા છે. તમારે જે રીતનું તીખું ખાવું હોય એ રીતના તમે વધારે ઓછા લીલા મરચાં કરી શકો છો. પછી આપણે આની અંદર અડધી ચમચી હળદર એડ કરીશું. આમાં વઘારમાં હળદર એડ કરવાથી કલર સારો આવે છે. તો હળદર નાખી આપણે મિક્સ કરી પછી આપણે જે મકાઈ છીણીને રાખી છે એ મકાઈને આપણે આની અંદર એડ કરી દેવાની છે અને એને સરખી રીતે મિક્સ કરી દઈશું. અને અમેરિકન મકાઈ એકદમ સોફ્ટ હોય છે અને પાણી પણ વધારે છૂટે છે, એટલે એના પાણીથી જ આ ચડી જાય છે. તો આમાં પાણીનો કે કશાનો જ ઉપયોગ થતો નથી. તો હવે આપણે આને સરખી રીતે મિક્સ કરી દઈશું. બધું જ જે મરચાં અને મરી છે એ બધું સરખી રીતે આપણે આની અંદર મિક્સ કરી દેવાનું છે. અને પછી આપણે આને ઢાંકણ ઢાંકીને 2 મિનિટ માટે ચડવા દેવાનું છે. પણ ખાસ વાતનું ધ્યાન રાખવાનું કે નીચે ચોટે નહીં એનું ધ્યાન રાખવાનું, કારણ કે મકાઈ છે એટલે નીચે ચોટશે તો ચોટે નહીં એનું ખાસ ધ્યાન રાખવાનું છે. આ રીતે આપણે સરખી રીતે એને હલાવી અને પછી ઢાંકણ ઢાંકી દઈશું. તો આપ જોઈ શકો છો કે કલર એકદમ સરસ આવી ગયો છે અને નીચે ચોટ્યું પણ નથી. અને આ બનાવતી વખતે ખાસ ધ્યાન રાખવાનું કે આપણે નીચે જાડા તળિયાવાળું પેન હોય એવું જ લેવાનું છે, નહીંતર આ ચોંટી જશે. તો હવે હું આને ઢાંકણ ઢાંકીને 2 મિનિટ માટે ચડવા દઈશ, એટલે એના બાફમાં જ ચડી જશે.
2 મિનિટ પછી આપણે જોઈ લઈશું કે ઘી બધું ઉપર આવી ગયું છે. તો હવે આપણે આને સરખી રીતે મિક્સ કરી દઈશું અને આપ જોઈ શકો છો કે નીચે પણ બિલકુલ ચોંટ્યું નથી, તો એનું ખાસ ધ્યાન રાખવાનું, નહીંતર બળેલાની સ્મેલ આવશે. આને હવે આપણે સરખી રીતે મિક્સ કરી દઈશું અને આની અંદર 1 ચમચી આપણે ખાંડ એડ કરી દેવાની છે. જો કે અમેરિકન મકાઈ મીઠી જ હોય છે, તો પણ ખાંડ નાખવાથી સારો ટેસ્ટ આવે છે. અને અડધી નાની વાટકી દૂધ એડ કરી દેવાનું છે અને પછી આપણે આને સરખી રીતે મિક્સ કરી દેવાનું છે, જેથી કરી આપણી ખાંડ પણ ઓગળી જાય અને દૂધ પણ સરખી રીતે મિક્સ થઈ જાય. હવે આને પાછું ઢાંકણ ઢાંકીને આપણે 2 મિનિટ માટે ચડવા દેવાનું છે. પાછું આપણે 2 મિનિટ પછી આને જોઈ લઈશું. તો આપ જોઈ શકો છો કે 2 મિનિટ પછી આપણે જોયું તો આપણું ઘી પાછું ઉપર બધું આવી ગયું છે અને જે દૂધ એડ કર્યું હતું એ પણ બધું બળી ગયું છે અને ઘી સાઈડમાં છૂટું પડવા લાગ્યું છે. તો હવે આપણે આની અંદર મીઠું એડ કરી દઈશું. મીઠું છેલ્લે જ એડ કરવાનું છે. સ્વાદ પ્રમાણે આપણે આની અંદર મીઠું એડ કરી અને સરખી રીતે મિક્સ કરી દેવાનું છે. અને આમાંથી રહેલું થોડું ઘણું જે પાણી હોય એ બધું જ્યાં સુધી ન બળે ત્યાં સુધી આપણે આને હલાવતું રહેવાનું છે અને એકદમ ડ્રાય થાય થોડું ત્યાં સુધી આપણે આને હલાવવાનું છે, પણ ગેસ એકદમ ધીમો જ રાખવાનો છે. તો આપ જોઈ શકો છો કે આપણું બધું જ પાણી અને દૂધ બળી ગયું છે. જો તમારે છેલ્લી 1 મિનિટ ફૂલ ગેસ કરીને મિક્સ કરવું હોય તો કરી લેવાનું અને હલાવતા રહેવાનું. તો આપણો મકાઈનો છીણ બનીને તૈયાર થઈ ગયો છે. મકાઈ ડોડામાંથી બનતી આવી નવી રેસીપી તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો, જે ખાવામાં બહુ જ સરસ લાગે છે અને ઝડપથી પણ બનીને તૈયાર થઈ જાય છે. અને સાંજે જો હળવું કંઈ ખાવું હોય તો આ રીતે તમે બનાવીને તો ખાઓ તો પણ બહુ સરસ લાગે છે અને અત્યારે ચોમાસાની સિઝનમાં તો બહુ જ ટેસ્ટી લાગે છે. તો જો તમને આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આવેલા બેલ આઇકનને ક્લિક કરજો. Thank.